नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
જય ગુરુદેવ. બોલો શ્રી હંસદેવજી મહારાજની જય. નિષ્કલંકી નારાયણ ભગવાનની જય. નામે પાતક ઉતરે, નામે નાસે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તીપ વ્રત જોગ. આપણા પ્રાતઃ સ્મરણીય અનંત વિભૂષિત જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજનો અવતરણ દિવસ તારીખ 8/11/2025ને શનિવારના રોજે આપણે સદગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે આપણા જગતગુરુનું આયુષ્ય દીર્ઘાયુ કરે અને આપણે જ્યાં હોઈએ ત્યાં પૂજાપાઠ, નામ સ્મરણ અને વધુમાં વધુ ભજન કીર્તન કરી અને આપણા જગતગુરુનું ઋણ અદા કરીએ એવી ટ્રસ્ટ મંડળ વતી પ્રાર્થના. જય ગુરુદેવ.
નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય નિષ્કલંક, જય મા ઉમિયા. સતપંથ એટલે સત્યના પંથ સુધી સીમિત ન રાખતા, સતપંથ એટલે સમરસતા, સદભાવના, સંસ્કારો, સેવા અને સમર્પણનું પ્રતિબિંબ ત્યાં સુધી લઈ જનારા આપણા પરમ પૂજ્ય, પ્રાતઃસ્મરણીય, પરમ વંદનીય, ધર્મરક્ષક, ધર્મ ધુરંધર એવા અનંત વિભૂષી જગદગુરુ સતપંથાચાર્યશ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, એમનો 75મો અવતરણ દિવસ એટલે તારીખ 8/11/2025 ને શનિવારના આ દિવસે પુના સતપંથ પરિવાર એક ભવ્ય મહોત્સવની જેમ ઉજવા જઈ રહ્યું છે. તો આ દિવસને આપણે પણ સતપંથ પરિવાર સૌ સાથે જોડાઈ અને આ દિવસની અંદર આપણે સર્વે મંત્રજાપ, અનુષ્ઠાન, મહાયજ્ઞ પૂજાનું આયોજન કરી આ સતપંથ પરિવાર જ્યાં વસતો હોય, દેશ વિદેશ, ગામડે ગામડે, પરદેશમાં પણ ત્યાં આપણે આવા આયોજનો કરી અને આપણા પરમ વંદનીય જગદગુરુ સતપંથાચાર્યશ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના દીર્ઘાયુ અને તંદુરસ્ત જીવન માટે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ, જેથી આવનાર સમય માટે આપણા સતપંથને એક ઊંચી ગતિએ અને ઊંચા પદને પ્રાપ્ત થાય અને આપણો વિશ્વ ફલકમાં પ્રસિદ્ધિ વધે એ ભાવના હેતુ આપણે સર્વે મંત્ર જાપથી આ દિવસની અંદર જોડાઈએ. એ જ આપ સૌને મારા જય ગુરુદેવ.